હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. યાત્રાધામ અંબાજીના ગબ્બર ખાતે ચાલી રહેલા 51 શક્તિપીઠમાં ચાલી રહેલા મહોત્સવમાં આવનાર યાત્રિકો માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક રિક્ષાની વ્યવસ્થા કરવામાં આવી, જે રિક્ષા એસટીથી ઉતરાણ યાત્રિકોને ગબ્બર સર્કલ સુધી નિઃશુલ્ક લઈ જાય છે, જેનાથી યાત્રિકોને વધુ ચાલવું નથી પડતું ને ગબ્બર ખાતે પહોંચવામાં સરળતા પડી રહે છે. આ વ્યવસ્થાના કારણે રિક્ષા ચાલકોમાં ખુશીની લાગણી પ્રવર્તી છે. મોટા મેળાવડાઓનામાં રિક્ષા ચાલકોને ધંધો ટ્રાફિક સમસ્યાના કારણે બંધ થઈ જતો હોય છે. અંબાજી ગબ્બર મહોત્સવ જેવા કાર્યક્રમમાં અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા રોજના 1000 રૂપિયા એક રિક્ષા પેટે ચૂકવવામાં આવે છે, જેનો લાભ અંબાજીની 250 ઉપરાંતની રિક્ષા ચાલકોને મળી રહ્યો છે. તેમાં નિઃશુલ્ક રિક્ષા વ્યવસ્થાનો લાભ પણ મોટી સંખ્યામાં યાત્રિકો લઈ રહ્યા છે.
જય અંબે. અંબાજી 51 શક્તિપીઠ પરિક્રમા અત્યારે ચાલુ છે. એમાં લગભગ 750, 800 બસો આવે છે અને બસ સ્ટેન્ડ ઉપર છોડે અને અમારી રિક્ષા 200, 250, 250થી 300 રિક્ષાઓ છે. એ મંદિરે અમને બુક કરેલી છે, ફ્રીમાં લઈ જવાના અને લઈને આવવાના. એમાં બદલામાં અમને મંદિર રોજના 1000 રૂપિયા લેખે આપે છે અને યાત્રિકોને ચાલતા ના જવું પડે અને તકલીફ ન પડે અને અમારે બી 5 દિવસ ઘેરે બેસી રહેવું પડે, એ બેસી ન રહેવું પડે. એના લીધે અમે મંદિર અમને રોજના 1000 રૂપિયા લેખે ચૂકવે છે અને યાત્રિકો પણ ફાયદો અને અમને બી ફાયદો એ રીતે અમારે 5 દિવસ ઘરે ના બેસી રહેવું પડે અને બિલકુલ મફત લઈ જવાના, લઈને આવવાના અને મંદિર પૈસા અમને ચૂકવે છે. જય અંબે, જય અંબે. આમાં કલેક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર છે. જ્યારે આવો પ્રોગ્રામ થાય છે અમને યાદ કરે છે અને બહુ સારું કામ કરે છે. યાદ. જય અંબે, જય અંબે.